નમસ્કાર. દર રવિવારે પ્રસિદ્ધ થતું જનફરિયાદ સાપ્તાહિક વીકલી અપડેટ્સ. વાયુ પ્રદૂષણમાં દિલ્હી પછી અમદાવાદ ત્રીજા ક્રમે, શ્વાસમાં ત્રણ સિગારેટનો ધુમાડો લઈ રહ્યા છે શહેરીજનો. પાટણમાં ટ્રાફિક સમસ્યા અને અકસ્માતોનો ઉકેલ, રૂપિયા હજાર કરોડના રિંગ રોડ માટે નગરપાલિકા પ્રમુખની સરકારમાં ફરી રજૂઆત. વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંગે વડોદરા કોર્પોરેશનની મળેલી ખાસ બેઠકમાં હોબાળો, સામસામે આક્ષેપબાજી. પ્રાચીન વાવ બાદ હવે સંભલમાં મળ્યા ચારસો સિક્કા, રામ, લક્ષ્મણ અને જાનકીની બની છે આકૃતિ. પંદર લાખથી વધુ આવક ધરાવતા લોકો પર સરકારની નજર, બજેટમાં મળી શકે છે ગુડ ન્યૂઝ. સ્માર્ટફોનની નિકાસમાં રેકોર્ડ વધારો, ડીઝલ ઇંધણને પાછળ છોડવાની તૈયારી. બાવન અબજના સટ્ટા કૌભાંડનો આરોપી દુબઈ જશે, કોર્ટે ભરત ચૌધરીને પંદર દિવસ માટે પાસપોર્ટ આપ્યો, બે લાખની ડિપોઝિટ પર પચાસ હજારના જામીન મંજૂર. મહાકુંભ વિષયક સંપૂર્ણ જાણકારી. પવિત્ર સ્નાન અને પર્વ, તીર્થરાજ પ્રયાગ કુંભનગરીની પ્રમુખ ધર્મસ્થળો. હાઈટેક મદદ, ક્યુઆર કોડ સ્કેન કરીને જાણકારી મેળવો. શહેરના એન્ટ્રી પોઈન્ટથી સંગમનું અંતર અને પાર્કિંગ વ્યવસ્થા. મેળામાં ક્યાં ક્યાં રોકાઈ શકો છો? મહાકુંભમાં સ્નાન ક્યાં કરશો? મુખ્ય ઘાટ અને મહત્વ. આભાર. Meenakshi Raval, Gandhinagar news of Gandhinagar, Dainik Janfariyad news.